ભગવાન શ્રી કૃષ્ણ કેમ કહેવાયા રણછોડ? જાણો તેની પાછળનું રહસ્ય. ભગવાન શ્રી કૃષ્ણના ચમત્કાર અને લીલાઓ વિશે તો કોણ નથી જાણતું? તેઓ શ્રી વિષ્ણુ ભગવાનના અવતાર હતા. તેઓ જે ઈચ્છે તે કરી શકતા હતા. પરંતુ એકવાર એવો સમય આવેલ કે એ સમયે તેમને રણભૂમિ છોડીને ભાગવું પડ્યું હતું અને આ જ કારણે તેમનું નામ રણછોડ પડ્યું હતું. તમે વિચારતા હશો કે તેઓ તો ભગવાન હતા, તો તેમને ભાગવાની જરૂર ક્યાંથી પડે? પરંતુ એની પાછળ એક રહસ્ય છે જેના વિશે તમે જાણતા નહીં હો. એકવાર મગધના રાજા જરાસંઘે કૃષ્ણ ભગવાનને યુદ્ધ માટે લલકાર્યા હતા, પરંતુ તેઓ માત્ર એકલા જ નહીં, પરંતુ શ્રી કૃષ્ણની સામે યુદ્ધ કરવા તેમણે યવન દેશના રાજા કાલયવનને પણ પોતાની સાથે કરી દીધા હતા. અને કાલયવનને ભગવાન શંકરે વરદાન આપેલું હતું કે ના તો કોઈ ચંદ્રવંશી કે ના તો કોઈ સૂર્યવંશી તેમને યુદ્ધમાં હરાઈ શકશે. તેને ના તો કોઈ હથિયાર મારી શકતું હતું અને ના તો કોઈ પોતાના બળથી પણ હરાવી શકતું હતું. ભગવાન શંકરથી મળેલા આ વરદાનના કારણે જ કાલયવન પોતાને અમર અને અજર સમજવા લાગેલ અને તેને લાગતું હતું કે કોઈ પણ તેને ક્યારેય પણ યુદ્ધમાં હરાવી શકશે નહીં. જરાસંઘના કહેવા પર કાલયવને પોતાની સેના સાથે મથુરા પર આક્રમણ કર્યું હતું અને શ્રી કૃષ્ણ જાણતા હતા કે તેઓ પણ કાલયવનને પોતાના બળ કે સુદર્શન ચક્રથી પણ મારી શકશે નહીં, એટલે તેઓ રણભૂમિ છોડીને ભાગી ગયા હતા અને એક અંધારી ગુફામાં પહોંચી ગયા હતા. શ્રી કૃષ્ણ જે ગુફામાં છુપાઈ ગયા હતા ત્યાં એક ઇક્ષ્વાકુ નરેશ માંધાતાનો પુત્ર અને દક્ષિણ કોસલના રાજા મુચકુંદ ગઢ નિંદ્રામાં સૂતેલા હતા. તેઓએ અસુરો જોડે યુદ્ધ કરીને દેવતાઓને જીત અપાવી હતી. ઘણા બધા દિવસો સુધી યુદ્ધ કરવાના કારણે તેઓ થાકી ગયા હતા, એટલે ભગવાન ઇન્દ્રે તેમને સુવાનો આગ્રહ કર્યો હતો અને વરદાન પણ આપેલ કે જે તમને ઊંઘમાંથી ઉઠાડશે તેઓ બળીને ભસ્મ થઈ જશે. રાજા મુચકુંદને મળેલ વરદાનની વાત શ્રી કૃષ્ણને ખબર હતી અને એટલે જ તેઓ કાલયવનને પોતાની પાછળ પાછળ ગુફા સુધી લઈ આવ્યા હતા જ્યાં મુચકુંદ સૂતા હતા. શ્રી કૃષ્ણે કાલયવનને ભ્રમિત કરવા માટે પોતાના પીતાંબર રાજા મુચકુંદ પર નાખી દીધા અને રાજા મુચકુંદને જોઈને કાલયવનને લાગ્યું કે તેઓ શ્રી કૃષ્ણ છે અને પોતાનાથી ડરીને અહીં ગુફામાં છુપાઈને સૂઈ ગયા છે, એટલે તેમણે એ ભ્રમમાં રાજા મુચકુંદને ઊંઘમાંથી ઉઠાડી દીધા અને ત્યાં જ કાલયવન બળીને ભસ્મ થઈ ગયા. અસલમાં આ શ્રી કૃષ્ણ ભગવાનની લીલા હતી. તેમણે મહાભારતના યુદ્ધમાં ગીતાનો ઉપદેશ આપતી વખતે પણ કહ્યું હતું કે સૃષ્ટિમાં જે કંઈ પણ થાય છે એ બધું માત્ર તેમની ઈચ્છાથી થાય છે અને કાલયવનનો અંત પણ તેમની ઈચ્છાથી જ થયો હતો.